ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા
હવે તમારે રૂબરૂ મળવું છે એમ લખો છો ને?
હા હા હા.
એવી શું ઇમરજન્સી છે કે તમને વોટ્સએપથી કે ફોનથી કે એનાથી સમજાઈ જતું નથી, રૂબરૂ મળવાની જરૂર પડે એવું છે?
એટલે સાહેબ, મારા મારે એવી મેટર છે કે મારો જે સર્વે નંબર ખરો ને અગિયારસો વીસ બે અડા અડાસ આણંદ જિલ્લામાં.
હમ
એમાં શું છે કે અગિયારસો વીસ બેમાં આખો એક કેનાલ પડેલી છે નાની એક.
તમે પર્સનલ ડિટેલ નહીં બોલતા કાંઈ? અચ્છા, સરકારી છે ને?
હા હા, કેનાલ પડેલી સરકારી.
ઓકે. હવે આણંદ જિલ્લામાં તો યાર હું આ વર્ષમાં ચાર વખત આવી ગયો. તમે મારા વીડિયો જોતા નથી, નકર તમારે અહીં સુધી લાંબુ થવું ન પડત. હું ક્યાંય પણ ગુજરાતમાં નીકળું એટલે આણંદ રસ્તામાં આવે ને મારે અહીંથી સેન્ટર થાય એટલે નાઇટ રોકાવાનું મારે આણંદ કરવું જ પડે.
બરાબર બરાબર બરાબર.
તમે યુટ્યુબ જોતા નથી, નકર ઘર આંગણે ગંગા હતી હમણાં જ. હવે બીજું કે વ્યક્તિગત કોઈને મળવું શક્ય નથી.
બરાબર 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 છે. હા હા
અગાઉ બધાને વ્યક્તિગત મળતો હતો, હવે તો વોટ્સએપના જવાબ બી પૂરા આપી શકાતા નથી.
હા.
એટલે તાલીમ કેમ્પના આગલા દિવસે આવી વ્યવસ્થા રાખી છે.
બરાબર છે. હા
ફેબ્રુઆરી મહિનામાં તાલીમ કેમ્પ છે, હું ડિટેલ નાખું તમને, એ બધું જોઈ લો, પછી તમને એમ લાગે કે રૂબરૂ મળવું છે તો આવી જજો.
હા હા, પણ હું તમને ખાલી એકવાર કહી દઉં મારે થોડું ઉપરથી.
હા, પૂછી નાખો ને.
હા, એટલે મારે અગિયારસો વીસ બે નંબર આખો સો ગુઠાનો નંબર હતો.
હમ હમ હમ
બરાબર, સર્વે નંબર. એમાં પછી એમાં પૈકી ભાગ પડી ગયા અગિયારસો વીસ બે અને અગિયારસો વીસ બે પૈકી અને બે પૈકી, એમ કે બે સેમ નંબર સર્વે નંબર બીજા પડી ગયા.
હમ હમ
સો ગુઠા.
કેજીપી બીજીપી કાંઈ કરાવ્યું? માપણી કરાવીને કેજીપી કરાવ્યું કે નથી કરાવ્યું?
શું?
કે કેજીપી શું એ ખબર જ નથી, પહેલાં તો એ કયો.
માપ ના, કેજેપી ની મને ખબર નથી, પણ માપણી કરાવી ને એમાં સો ગુઠા મેચ થઈ જાય છે કેનલ સાથે એમ.
હમ
એમાં અઠ્યાવીસ ગુઠા ને અઠ્યાવીસ ગુઠા બે જે નકલ છે ને સેમ નંબર પડે, કારણ કે અગિયારસો વીસ બે પૈકી અગિયારસો વીસ બે પૈકી એમ કઈ સેમ નંબર છે એટલે અમે થોડુંક ગૂંચવે છે કે અઠ્યાવીસ અને ક્ષેત્રફળ સેમ અઠ્યાવીસ પોઈન્ટ તેત્રીસ અઠ્યાવીસ પોઈન્ટ તેત્રીસ.
હમ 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 હા હા, એ તો એકના બે કટકા થાય એટલે નંબર સેમ જ રહે, એનો અલગ સાત નંબર જુદું ન પડે.
હા, અને જે પેલા એક બીજી જમીન છે અગિયારસો વીસ બે, એ ત્રીસ ગુઠા અને
એ એ અને બી કરી દીધા કે એ બી નથી કર્યા?
એ નહીં કરે, પ્લોટ બુકમાં અસર નહીં બતાવેલી.
ઓકે. હમ
અને અને ત્રીસ ગુઠા એમ કઈ સિત્યાસી ગુઠા હતા ક્ષેત્રફળ ટોટલ બતાવે છે, જે જૂનું સો ગુઠાનું ક્ષેત્ર બતાવે, કદાચ નેરમો કપાયું હોય તે ગુઠા કપાઈને આપણે સિત્યાસી ગુઠા અત્યારે બતાવ્યું હોય.
હમ તમે સિંચાઈ ખાતામાં કાંઈ રજૂઆત કરી? સંપાદનમાં કાંઈ થયું તો સંપાદનની ફાઇલ કઢાવી?
ના, એ કઢાઈ નહીં, હવે એ કઢાવવી પડશે સાહેબ એટલે.
સંપાદન થયું હોય ને, સંપાદન અધિકારીની નિમણૂક થઈ હોય અને સંપાદન અધિકારી આખો રિપોર્ટ તૈયાર કર્યો હોય, એના ઉપરથી સાત નંબર પર ક્યાંય એવોર્ડ નોંધ પડી છે કે નથી પડી?
હા હા હા. કઈ નોંધ?
એવોર્ડ એવોર્ડ નામની નોંધ પડી છે?
એ એ સાહેબ મને નહીં ખબર પડતી એટલે.
તો આવું બધું તો શીખવું પડે ભઈલા. આટલું બધું તો હું ક્યાંથી વોટ્સએપમાં તમને કે આ ફોનમાં શીખવાડી દઈશ? તાલીમ કેમ્પ શેના માટે ચલાવું છું?
બરાબર બરાબર.
ખેડૂતો દુઃખી ન થાય, એ જાતે આવું બધું જોતા શીખે. હું કાંઈ પૂછું તો ખેડૂતને ખબર જ નથી હોતી. કેજીપી તો કે મને નથી ખબર, એવોર્ડ નોંધ તો કે મને નથી ખબર, પ્રાફે નોંધ તો કે મને નથી ખબર, સંપાદન થયું છે તો કે મને નથી ખબર, સંપાદનની ફાઇલ તો કે મને નથી ખબર, એનું રોજકામ તો કે એ મને નથી ખબર, માપણી શીટ તો કે એ મને નથી ખબર. તો હું તમને શું શીખવાડીશ અને શું શું જવાબ આપીશ? એના માટે તાલીમ કેમ્પ ચલાવું છું ને ભઈલા.
બરાબર છે બરાબર છે.
હે, તાલીમ કેમ્પની વિગત નાખું, જોઈ લ્યો.
હા હા હા.
હા, ભલે ભલે. બીજો બોલો, બીજું કાંઈ પૂછવું છે?
બીજું કોઈ નહીં સાહેબ, પણ એમાં શું છે કે ડુપ્લિકેટ નંબર હોય છે કે ખરો ને અગિયારસો વીસ બે પૈકી સેમ એમ.
તમારી સરનેમ શું છે?
બે.
રાજ.
કેવા?
રાજ રાજ.
રાજ નામ છે કે સરનેમ છે રાજ?
રાજ સરનેમ છે.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. આવો, હું વિગત નાખું બધી તમને. હા
હા.
ખેડૂત મિત્રો, તમને સમજાઈ ગયું હશે કે તાલીમ કેમ્પની શું જરૂરિયાત છે. આજે લગભગ આ ચેનલ જે છે એની અંદર બે હજાર વિડીયોથી વધારે વિડીયો થઈ ગયા છે, એટલે તમામ પ્રશ્નોના જવાબ તો ઓલરેડી આવી જાય છે. હવે જે ખેડૂતને ખબર નથી અથવા તો પૂરી ચેનલ જોવી નથી, અથવા તો જેને ખબર નથી પડતી, અથવા તો જેને પોતાના પ્રશ્ન બાબતે કંઈક શીખવું છે, તાલીમ કેમ્પમાં બે વસ્તુ હોય છે. એક, જેને દુખિયારા છે એને આગલા દિવસે શુક્રવારે બોલાવું છું, એટલે એની જે કંઈ વ્યક્તિગત બાબતો હોય એ જોઈ સમજીને એની સલાહ આપી શકું. શનિવાર સુખી થવા માટેનો રસ્તો છે, શુક્રવાર દુખિયારા માટેનો રસ્તો છે. શનિવાર સુખી થવાનો રસ્તો એટલા માટે કહું છું કે શનિવારે આવી બધી બાબતો જે છે એ રેવન્યુ રેકોર્ડ કેવી રીતે ચોખ્ખા રાખવા, રેવન્યુમાં શું શું હોઈ શકે અને જાતે તમારા કામ કેવી રીતે કરી શકો એ બધું હું શીખવાડું છું અને મેક્સિમમ આઇટમ શીખવવા પ્રયત્ન કરું છું. દર તાલીમ કેમ્પમાં વધુ ને વધુ આઇટમો નવી નવી એડ કરતો જાઉં છું. અને રવિવારનો દિવસ સ્પેશિયલ અલગથી હોય છે, જેમાં જે લોકો રિપીટ આવે છે એને પણ કશુંક નવું જાણવા મળે. એટલે રવિવારે માનો કે લેન્ડ ગ્રેબિંગ હોય તો ચાર ચાર કલાક, ત્રણ ત્રણ કલાક લેન્ડ ગ્રેબિંગ શીખવાડું. કોઈ વખત જે છે એ માપણીને લગતા ઇસ્યુ લીધા હોય, કોઈ વખત શેકડાબારાને લગતા ઇસ્યુ લીધા હોય, કોઈ વખતે ડીએલઆરને લગતા ઇસ્યુ લીધો હોય, કોઈ તો સુપર ઇમ્પોઝ અને કોર્ટ કમિશનને લગતા ઇસ્યુ લીધા હોય, કોઈ વખતે મામકોર્ટને લગતા ઇસ્યુ લીધા હોય, રસ્તાના પાણીના નિકાલને લગતા પ્રશ્નો હોય તો એમાં કેવી રીતે રજૂઆત કરવી આ શીખવાડેલું. તો કોઈ વખત આરઆરટી અને આરટીએસ લીધું હોય. દર વખતે દરેક વસ્તુનો અડધો અડધો કલાકનો ઓવરવ્યૂ તો લઉં, પણ એક સ્પેશિયલ સેશનમાં અલગ વિષય લઈ છીએ આપણે, જેથી કરીને ખેડૂતોને આવનારા ભવિષ્યમાં આવો કંઈ પ્રશ્ન ઊભો જ ન થાય ને ઊભો થયો હોય તો એમાં જાતે કામ કરી શકે અથવા તો બીજા પાસે સારી રીતે કામ કરાવી શકે. આવા બહુવિધ હેતુથી આપણે તાલીમ કેમ્પમાં અલગ અલગ પ્રકારનું આયોજન કરીએ છીએ, જેથી કે રિપીટ આવવાવાળાને પણ ફાયદો થાય. તો તમારા કાંઈ પણ પ્રશ્નો સમજતા પહેલાં તાલીમ કેમ્પના વિડીયો જોઈ લેવા, અથવા તો એમાં જવાબ ન અપાયેલો હોય તો તમે વોટ્સએપથી પૂછી શકો, અને જ્યારે કંઈ ખબર ન પડતી હોય તો તાલીમ કેમ્પનો લાભ લેવો, એ જ એનો ઉત્તમ ઉપાય છે. મારો હેતુ વધુમાં વધુ ખેડૂતો સુખી થાય એટલા માટે છે. તાલીમ કેમ્પ પણ કમાવા માટે નથી, એના પણ હિસાબ જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે. મારો હેતુ એ છે કે ખેડૂતો જાતે આવી બધી બાબતોથી જાગૃત બને, અને આના માટે યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખવું એટલે સિક્વન્સમાં તમને વિડીયો જોવા મળશે. જે લોકો ફેસબુકમાં જોવે છે એ લોકો માટે આ સંદેશ આપું છું, કારણ કે ફેસબુકમાં રેગ્યુલર બધું આવતું નથી. યુટ્યુબની અંદર રેગ્યુલર અને સિક્વન્સમાં આવે, એમાં મેં નંબર નાખેલા છે, સિક્વન્સમાં વિડીયો મળશે. એમાં પ્લેલિસ્ટ પણ બનાવી શકાય, એટલે તમારા વિષયનું પ્લેલિસ્ટ જોવું હોય તો ત્યાં તમે જોઈ શકશો કે ભાઈ મારે જમીન ઘટતાવાના પ્રશ્નો છે તો એના પ્લેલિસ્ટમાં બધા એવા જ વિડીયો મળશે. પાણીના નિકાલને લગતા પ્રશ્નો છે તો તમને એ વિડીયોની અંદર માત્ર એવા જ વિષયો મળશે. કોઈને આરઆરટી અને આરટીએસ છે તો એવા જ વિષયો એની અંદર મળશે. આ ફાયદો તમને યુટ્યુબમાં મળશે. તો યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખી સિક્વન્સમાં વિડીયો જોજો, એટલે મોટાભાગના પ્રશ્નોનું સમાધાન આવી જશે.